પોરબંદરના મીયાણી ગામે રહેતા એક પરિવારના સભ્યો પર 10થી વધુ લોકોએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત 4 લોકોને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. પોરબંદરના મીયાણી ગામે રહેતા રાણા ઉકા જમોડના રહેણાંક મકાન ખાતે રામા કારા વાઘેલા, બાલુ કારા વાઘેલા, દેવશી કારા વાઘેલા અને પૂંજા કારા વાઘેલા સહિત 10થી વધુ લોકોએ લાકડી સહિતના હથિયાર વડે હુમલો કર્યો હતો. હુમલામાં રાણા ઉકા જમોડ, લખુ રાણા જમોડ, ભરત લખુ જમોડ અને શાંતિબેન લખુભાઈ જમોડને ગંભીર ઈજાઓ થતાં તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ જમોડ ભરત લખુભાઈ છે. હું મિયાણી ગામનો રહેવાસી છું. આજે સવારના 5 વાગ્યે અમારા ઉપર લાકડી, સળિયા, લોખંડના પાઇપ અને પથ્થર વડે હુમલો કરવામાં આવ્યો છે. હુમલો એક અમારે જો છોકરી બાબતનો જે મુદ્દો હતો એ બાબતે અમારે થોડોક પ્રોબ્લેમ જેવું હતું, બરાબર. એ બાબતથી લઈને આ થયું છે. તો એમાં જે આપણે બાલુ કારા, દેવસી કારા, રામા કારા અને પૂંજાભાઈના જે છોકરા છે ને જે આ મેં પેલા નામ લીધા એના છોકરાઓ દ્વારા અને અમારા ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. કમસે કમ 15 જણા હતા, બરાબર. અમારા પર હુમલો કરવામાં આવ્યો, અમને ઢોર માર મારવામાં આવ્યો. એમાંથી લાકડી વડે અમને માથામાં ઘા કરવામાં આવ્યા હતા, બરાબર. ને એમાં જે મારા મમ્મી છે એને માથામાં ઘા કરતા એ આઈસીયુમાં અત્યારે એડમિટ છે ને એની કન્ડિશન થોડી ક્રિટિકલ છે, બરાબર. ને મારા દાદા છે એને બે પગ પૂરી રીતના ભાંગી નાખવામાં આવે છે અને માથામાં એટલા ઘા કરવામાં આવ્યા છે કે અત્યારે એનું આખું બ્લડ વહી ગયું છે અને આઈસીયુમાં પણ એ ક્રિટિકલ કન્ડિશનમાં છે, બરાબર. ને એનું હાલત બહુ ગંભીર છે, અત્યારે બહુ સિરિયસ છે. આ લોકો અમારે જૂના જે પણ હતું અને છોકરીનો જે બનાવ બન્યો હતો એને લીધે એ લોકોએ અમારા ઉપર હુમલો કર્યો અને અમને ઢોર માર માર્યો અને અત્યારે અમે ભાવસિંહજી હોસ્પિટલમાં બધા એડમિટ છે, બરાબર. ને આ અંગે પોલીસ બીજી તપાસ કરી રહી છે.
લખુભાઈ રાણાભાઈ જમોડના પુત્ર કલ્પેશ લખુ સાથે કરશન બાલુની છોકરીએ સંબંધ હોવાથી છેલ્લા ઘણા દિવસોથી આ છોકરી કમલેશ સાથે રહેતી હતી, જેના મનદુખને લઈ આ હુમલો કરવામાં આવ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.